તાલુકાના સિદુંબર દુકાન ફળિયા પાસે સ્વીફ્ટ કાર અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત. પંદર ઓગસ્ટ ગુરુવારના રોજ ત્રણ ત્રીસ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, સામરસિંગી મૂળગામ ફળિયામાં રહેતા શ્યામ દિવેશભાઈ નવસુભાઈ ભોયા અને તેમના ભાઈ તેમજ અન્ય મિત્રો મળી ધરમપુર ખાતે આવેલા બિલપુડી ધોધ જવા માટે નીકળ્યા હતા. જે દરમિયાન સિદુંબર દુકાન ફળિયા નાળા પાસે સ્ટેટ હાઈવે નંબર એકસો એક્યાસી હનુમંત માળથી ધરમપુર તરફ જતા રોડ ઉપર પહોંચતા સામેથી એક સ્વિફ્ટ કારનો ચાલક પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી નાળા પહેલા રસ્તો દબાઈ ગયેલ હોવાના કારણે રોંગ સાઈડમાં લઈ આવી શ્યામ દિનેશભાઈ નવસુભાઈ ભોયાના ભાઈની મોટરસાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેને લઈ બાઇક પર તેમના ભાઈ સાથે બેસેલા અન્ય બેને પણ ઈજાઓ થઈ હતી. જેમાં અકસ્માતની ઘટના બનતા ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં શ્યામ દિવેશભાઈ નવસુભાઈ ભોયાના ભાઈ નિલેશને ચેક કરતા તેને ઘટના સ્થળે મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ પીએમ હેઠળ ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સ્વિફ્ટ કારના ચાલક સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
તે જાગડી બાતળ હવે.
બાહુબલી કઈ ગયો?